નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો તમે બધા? એકદમ મજામાં. ચાલો આજે આપણે વાત કરવા જઈએ છીએ કોની? તો કે અગિયારમા ધોરણનું ચેપ્ટર નંબર બાર, ખનિજ તત્વોની આવશ્યકતાને. એની અંદર આપણે ચેપ્ટર નંબર બારના ફેઝ વન એટલે કે પાર્ટ એને કમ્પ્લીટ કર્યો. હવે આપણે ક્યાં જવું છે? તો કે પાર્ટ બી તરફ જવું છે. પાર્ટ બી એટલે શું? તો કે પહેલાં એનસીઈઆરટીની line by line topic wise આપણે એમસીક્યુને જોઈ ગયા. હવે એના થોડા અટપટા હાર્ડ લેવલના થોડા હાર્ડ લેવલના એમસીક્યુને ચેક કરવા છે, રાઈટ? તો ખાસ ધ્યાન આપો, તમારા શસ્ત્ર ઉપાડી લો અને જુઓ, અહીંયા આપણે શરૂઆત કરીએ છીએ. પહેલો સવાલ, નાઇટ્રોજિનેઝ ઉત્સેચક શેના માટે જરૂરી છે? તો કે નાઇટ્રોજિનેઝ ઉત્સેચક એ જૈવિક નાઇટ્રોજનના સ્થાપન માટે. કોના માટે? જૈવિક નાઇટ્રોજનના સ્થાપન માટે જરૂરી છે. અને આ જૈવિક નાઇટ્રોજનના સ્થાપન માટે કોની અંદર કામ કરે? રાઇઝોબિયમની અંદર કામ કરે. અને હવામાંના નાઇટ્રોજનમાંથી શું બનાવે? એમોનિયાનો અણુ બનાવે. હા કે ના? સમજાય તમને? અને એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? નાઇટ્રોજનના સ્થાપનની પ્રક્રિયા કહીએ છીએ. તો આપણા માટે નાઇટ્રોજનસ ઉત્સેચક શેના માટે જરૂરી છે? તો તમારે યાદ રાખવાનું છે, નાઇટ્રોજનના સ્થાપન માટે જરૂરી છે. નંબર બે, આપેલામાંથી કયું આયન માર્ગ માટે અયોગ્ય વિધાન છે? એટલે આપણે અહીંયા શું ગોતવાનું છે? અયોગ્ય વિધાનને ગોતવાનું છે. પહેલું, તેઓ પ્રોટીન છે. ઓકે, પ્રોટીન તો છે જ. બધા આયનો એક જ માર્ગમાંથી પસાર થાય છે. આને જરા જોઈએ, આને ઘડીક વાર માટે એમનેમ રાખો. તેઓ નિષ્ક્રિય વહન દ્વારા વહન કરાવે છે અને તેઓ વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ પ્રસરણ કરે છે. હવે તમે ધ્યાનથી જોજો, જ્યારે આપણે આયન માર્ગ બોલીએ ત્યારે આયનોને જવા માટે કોષ રસ પટલમાં આવેલા ચોક્કસ પ્રકારના પ્રોટીનની વાત કરીએ છીએ. એટલે પહેલું સેન્ટેન્સ તો આપણા માટે ટ્રુ થઈ ગયું, સાચું થઈ ગયું. બીજું, દરેક આયન દરેક આયન શું આ એક જ પ્રકારના એક જ પ્રકારના પ્રોટીનનો જ ઉપયોગ કરશે? નહીં. તો એ પ્રોટીનના માટેના દરેક આયન માટેના પર્ટિક્યુલર પ્રોટીનના માર્ગ કેવા હોય? અલગ અલગ હોય. એટલે આ એક સેન્ટેન્સ બંધ બેસતું નથી. જો બધા આયનો શું એક જ માર્ગમાંથી પસાર થાય? નહીં, દરેક આયનો માટે સ્પેસિફિક પ્રોટીનના માર્ગ હોય છે. વેરી ઇમ્પોર્ટન્ટ, અને આને તમારે યાદ રાખવાનું છે. બીજું જોઈએ આપણે, હજી બે સેન્ટેન્સને આપણે સાચા જોવાના ને તો આપણે એને ખોટું કહેવાના છે. તેઓ નિષ્ક્રિય વહન દ્વારા વહન કરે. યસ, આપણને ખબર છે વહનના બે પ્રકાર કે જેમાં કોની જરૂર પડે? તો કે પ્રોટીનની જરૂર પડે. કયા બે પ્રકાર? તો એકને આપણે કહીએ છીએ સાનુકૂલિત વહન અને એકને આપણે કહીએ છીએ સક્રિય વહન. સાનુકૂલિત વહનની અંદર પ્રોટીનની જરૂર પડે અને એની અંદર કેવું વહન થાય? નિષ્ક્રિય, એટલે કે ત્યાં કોઈ પણ ઉર્જાની જરૂર પડતી નથી, એટલે કે there is no need of A T P. અને સક્રિય હોય તો ત્યાં એટીપીની જરૂર પડે. એટલે અહીંયા આયન માર્ગ શબ્દ લખ્યો છે ત્યારે એ કોની વાત કરે છે છોકરાઓ? તો કે સાનુકૂલિત વહનની વાત કરે છે. કોની વાત કરે છે? સાનુકૂલિત વહનની અહીંયા વાત થઈ રહી છે. એનો મતલબ કે તેઓ નિષ્ક્રિય વહન દ્વારા વહન કરે. હા, અને જ્યારે એ નિષ્ક્રિય વહન દ્વારા વહન કરતા હોય ત્યારે સંકેન્દ્રણ ઢાળ રચાય, એટલે વધુ સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ એનું પ્રસરણ થાય. That's it. એનો મતલબ આ સેન્ટેન્સ સી અને ડી સાચો છે. એટલા માટે આપણો જવાબ, આન્સર, અસંગત વિધાન કયું બનશે? તો કે આપણા માટે અસંગત વિધાન એ આ બી બનશે. ઓકે બાળકો, જો ત્રીજો સવાલ, પ્રાથમિક અને દ્વિતીય સક્રિય વહન બંને. હવે અહીંયા સવાલ એવો છે, પ્રાથમિક અને દ્વિતીયક સક્રિય વહન, ખૂબ ધ્યાનથી સમજજો. કેમ? કેમ કે આપણે આપણી એનસીઈઆરટીમાં આજ દિન સુધી કોઈ પણ જગ્યા પર પ્રાથમિક અને દ્વિતીયક સક્રિય વહન એવું ક્યાંય બોલ્યા નથી, પણ અહીંયા આ પોઈન્ટ છે તો આને કઈ રીતે લેવો? આવો સવાલ જો આવે તો તમે કઈ રીતે આને ક્રેક કરશો? NEETની અંદર ધારો કે આ સવાલ આવ્યો છે તો આપણને આવડવો જોઈએ, rypyના બાળકોને તો આવડવો જ જોઈએ, રાઈટ? તો સક્રિય વહન જનરલી આપણે બોલીએ તો એના અહીંયા આપણને બે ભાગ આપી દીધા. એક ભાગને આપણે કહી દીધું છે પ્રાથમિક પ્રકારનું સક્રિય વહન અને બીજાને કહી દીધું છે દ્વિતીયક પ્રકારનું સક્રિય વહન. પ્રાથમિક પ્રકારનું જે સક્રિય વહન છે એની અંદર આપણે વાત એવી કરીએ કે જ્યારે દ્રવ્યના અણુ એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રોટીનની મદદથી જાય ત્યારે ત્યાં એટીપી છે એ આપવી પડે, અને એ આપણે સામાન્ય રીતે સક્રિય વહનમાં ભણ્યા છે. સક્રિય વહનમાં કોની જરૂર પડે? તો કે બોસ એટીપીની જરૂર પડે છે, રાઈટ? તો આ એટીપી જ્યારે એને આપવી પડે તો એટીપીમાંથી વહન માટેની શું મળે છે? પ્રાથમિક પ્રકારના સક્રિય વહનમાં ઉર્જા મળે છે. That's it. આ સામાન્ય પ્રકારનું વહન જેને આપણે સક્રિય વહન અથવા તો પ્રાથમિક વહન કહેવાય. પણ દ્વિતીયક વહનની અંદર શું સમજવાનું છે? તો તે દ્વિતીયક વહન જે છે એમાં જે આ પ્લાઝમા મેમ્બ્રેન છે અને એ પ્લાઝમા મેમ્બ્રેનની વચ્ચે, પ્લાઝમા મેમ્બ્રેન એટલે કોષ રસ પટલની વચ્ચે આવેલા આ ચોક્કસ પ્રકારના પ્રોટીન છે. કોણ છે? ચોક્કસ પ્રકારના પ્રોટીન જે દ્રવ્યના અણુને આરપાર જવા દે. તો દ્રવ્યના અણુ જે છે એમની વચ્ચે રચાતો સંકેન્દ્રણ ઢાળનો ઢોળાંશ એ આ દ્રવ્યની સાંદ્રતાને આભારી છે, અને જે આ દ્રવ્યની સાંદ્રતા અને એનું જે સંકેન્દ્રણનો તફાવત છે, સંકેન્દ્રણનો તફાવત, એ તફાવતને કારણે, એ સંકેન્દ્રણના તફાવતથી અથવા તો તફાવતને કારણે એ સંકેન્દ્રણ ઢોળાંશ શું પેદા કરે છે? ઉર્જા. અને એ ઉર્જા અહીંયા વપરાય છે. ખ્યાલ આવ્યો? એટલે એને દ્વિતીયક પ્રકારનું શું કહેવાય? સક્રિય વહન કહેવાય, જેમાં સંકેન્દ્રણ ઢાળ એ ઉર્જા આપે છે, રાઈટ? એટલે અહીંયા એનો ઉપયોગ, ઉર્જાનો ઉપયોગ થાય છે. એટલે બંનેની અંદર સ્ત્રોત જે છે, ઉર્જા જે છે, એકની અંદર એટીપી એઝ અ ઉર્જા છે, એકની અંદર સંકેન્દ્રણ ઢાળનો તફાવત એ અહીંયા ઉર્જાના સ્વરૂપે વર્તે છે. એટલે બંને પ્રકારનું વહન કેવું કહેવાય? સક્રિય વહન કહેવાય. હવે તમે આને જુઓ એટલે તમને ખબર પડે તો કે કે આ પ્રાથમિક અને દ્વિતીયક સક્રિય વહન બંનેમાં આપણે મોસ્ટ કોમન જોવાનું છે. તો આ બંને તો વિરોધાભાસ થઈ ગયો. એટલે અહીંયા તમારો પહેલો ઓપ્શન છે એટીપી ઉત્પન્ન કરે, એકની અંદર શું થઈ જાય છે? એટીપી સંકેન્દ્રણના તફાવતને કારણે, એકની અંદર શું થાય? એટીપીનો ઉપયોગ થાય છે. એટલે આ બે સેન્ટેન્સને અલગ છે એટલે આપણે એને અહીંયા કન્સિડર કરતા નથી. ત્રીજું, ઢોળાંશની વિરુદ્ધ દિશામાં દ્રવ્યોનું વહન કરાવે છે.
રાઈટ? તો પ્રાથમિક અને દ્વિતીયક વહન એ ઢોળાંશની વિરુદ્ધ દિશામાં. જોજો, બંનેની અંદર એક વસ્તુ કોમન છે. સક્રિય વહનની અંદર શું હોય? તો કે કે દ્રવ્યનું વહન જે છે એ ઢોળાંશની વિરુદ્ધ દિશામાં થાય. એનો મતલબ અહીંયા ઓછા સંકેન્દ્રણવાળા છે અને અહીંયા એનું સંકેન્દ્રણ કેવું છે? તો કે એનું સંકેન્દ્રણ અહીંયા વધારે છે, રાઈટ? તેમ છતાં આપણે વધુથી ઓછામાં નહીં, વધુથી ઓછામાં નહીં, પણ ઓછાથી ક્યાં જઈએ બાળકો? વધારે સંકેન્દ્રણ. ઓછાથી ક્યાં જઈએ આપણે? વધારે સંકેન્દ્રણને. એટલા માટે જ કોની જરૂર પડે છે? એટીપીની. તો પ્રાથમિક સક્રિય વહન અને દ્વિતીય સક્રિય વહનમાં એક વસ્તુ કોમન છે અને એ કઈ વસ્તુ છે? તો તમારે યાદ રાખવાનું છે, ઢોળાંશની વિરુદ્ધ દિશામાં દ્રવ્યોનું વહન કરાવે છે. ઓકે, તો આ બેમાં કોમન દેખાય છે. ગ્લુકોઝના અણુનું વહન નિષ્ક્રિય રીતે થાય નહીં, એને આપણે અહીંયા કન્સિડર કરતા નથી. એટલે તમે જુઓ, એ, બી અને ડી ને કાઢી નાખીએ છીએ અને આમાં આપણે બંનેમાં કોમન શું છે એને આધારે ક્વેશ્ચનનો આન્સર બન્યો, તો કે ઢોળાંશની વિરુદ્ધ દિશામાં દ્રવ્યોનું વહન કરાવે છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? નેક્સ્ટ ક્વેશ્ચન, નાઇટ્રાઇટમાંથી નાઇટ્રેટનું રૂપાંતર કોના દ્વારા થાય છે? નાઇટ્રાઇટમાંથી નાઇટ્રેટનું રૂપાંતર કોના દ્વારા થાય? એટલે પ્રક્રિયા નંબર બે, નાઇટ્રોબેક્ટર નામના રસાયણ સંશ્લેષી અથવા તો સોપજીવી બેક્ટેરિયા દ્વારા શું થઈ જાય છે? નાઇટ્રાઇટનું નાઇટ્રેટમાં રૂપાંતર થાય છે. Simple, direct M C Q, N C E R T base છે, યાદ રાખવાનો છે. પાંચમું, આપેલામાંથી કયું એક વનસ્પતિ માટે લઘુ પોષક તત્વ નથી? એનો મતલબ બાકીના ત્રણ કેવા છે? લઘુ પોષક તત્વ છે. સીઆરનો ઉલ્લેખ ક્યાંય નથી, એટલે આ લઘુ પોષક તત્વ તો નથી જ. ક્લિયર? જો છઠ્ઠો ક્વેશ્ચન, વનસ્પતિને સલ્ફર શેના માટે જરૂરી છે? વનસ્પતિમાં સલ્ફરની હાજરી શું કામ જોઈએ? સલ્ફર, ડાયસલ્ફર બોન્ડ, ખાલી આટલું યાદ રાખો ને તો એ તમને ખબર પડે, રાઈટ? કોના માટે જરૂરી છે? તો કે ચેપ્ટર નંબર નવ તમે ભણતા ત્યાં તમને ખબર છે પ્રોટીનના તૃતીયક બંધારણ માટે ડાયસલ્ફર બોન્ડની જરૂર પડે. એટલે અહીંયા લખ્યું છે પ્રોટીનના સંશ્લેષણ માટે આપણે શરીરની અંદર જેમ સલ્ફર હોય છે એવી જ રીતે વનસ્પતિની અંદર પણ કોની જરૂર હોય છે? સલ્ફરની જરૂર હોય છે. એ ભાઈ ક્લિયર? સો ટકા, હંડ્રેડ પર્સન્ટ. હાલો અહીંયા ધ્યાન આપવાનું છે. જો સેવન્થ ક્વેશ્ચન, વનસ્પતિનો વિકાસ ખાલી જગ્યામાં થાય ત્યારે ત્યાં ક્લોરોસિસની ઘટના થાય. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ક્લોરોસિસની ઘટના એટલે શું? તો કે પર્ણ કેવા પડી જવા ભાઈ? તો કે પર્ણ જે છે એ પીળા પડી જવા. એટલે એની અંદર ક્લોરોસિસ થવાનો મતલબ શું? તો કે હરિત કણનો શું થઈ જાવો? નાશ થઈ જાવો. અને એના માટે જવાબદાર કોણ છે? એફી મુક્ત માધ્યમ, એટલે કે જેની અંદર કોની ઉણપ છે? આયર્નની ઉણપ છે. એટલે તમે જો ઉલટો સવાલ પૂછો, તમને એમ પૂછી શકે નીચેનામાંથી આયરનની ઉણપને કારણે સૌથી સામાન્ય દેખાતી ઘટના કઈ? અને ત્યારે તમારે જવાબમાં શું જવું પડે? ક્લોરો ક્લોરોસિસમાં જવું પડે. અને અહીંયા હું પૂછું, વનસ્પતિના વિકાસમાં જો એફી મુક્ત એટલે એફીની ઉણપ હોય તો આપણને શું જોવા મળે? સૌથી પહેલા ક્લોરોસિસ. પર્ણ કેવા પડી જાય? તો કે પીળા પડી જવાની ઘટના, એને આપણે શું કહીએ છીએ? ક્લોરોસિસ. હરિતકણ એકચ્યુઅલીમાં ડિસ્ટ્રક્ટ થઈ જાય છે અને એના માટે જવાબદાર કોણ હતું? તો કે આયર્ન. બીજું એવું પૂછી શકે હરિતકણના બંધારણ માટે અથવા તો હરિતકણની સ્ટેબિલિટી માટે, હરિતકણના સંશ્લેષણ માટે કોણ જરૂરી છે? તો એની અંદર એક ભાગ આયર્નનો પણ છે, એટલે કે આયર્ન પણ એમાં જરૂરી છે. આપણે બોલીએ છીએ કે હરિત દ્રવ્યના બંધારણમાં મગનભાઈ જોઈએ, હા કે ના? એની અંદર ચાર પેલી પ્રોટોપોરફાયરિનની રિંગ હોય અને એમાંથી પેલી ચેન હોય, તો આ હરિતકણનું બંધારણ થાય છે, રાઈટ? હરિતકણની અંદર રહેલા હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલની અંદર એમ જોઈએ, જેવી રીતે હિમોગ્લોબિન હોય તો હિમોગ્લોબિનની અંદર કોણ જોઈએ? આયર્ન. પણ એની સાથે સાથે વનસ્પતિમાં આયર્ન જે છે એ દ્રવ્યના સંશ્લેષણ માટે પણ જરૂરી છે. ચાલો, ક્લિયર થઈ ગયું. એટલે એફી મુક્ત માધ્યમ is the answer. અહીં એટ જો, સીએ પ્લસ ટુના ગ્રહણ અને ઉપયોગ તથા પટલના કાર્ય માટે આવશ્યક તત્વ કયું છે? તમે બોરોનમાં ચાલ્યા જાઓ તો તમને યાદ રાખવાનું છે કે બોરોન જે છે એ કેલ્શિયમના ગ્રહણ તથા એનો ઉપયોગ તથા પટલના કાર્ય માટે આવશ્યક તત્વ સ્વરૂપે હોય છે. આગળ વધો, નવમો સવાલ, N two eight E plus eight H plus sixteen A T P અને એમાંથી બે એનએચ ફોરનો અણુ બને છે, તો આ આખે આખું આપેલ સમીકરણ કોને સંબંધિત છે? સિમ્પલ છે ને, નાઇટ્રોજનનું સ્થાપન. શું થાય છે બાળકો? નાઇટ્રોજનનું શું થાય છે? સ્થાપન થાય છે. ક્લિયર? આગળ વધો, દસમો, આપેલામાંથી કોના દ્વારા ચોખાની નિપજમાં વધારો થાય? Very very important. ચોખા હોય ને ચોખા, એની ખેતી થાય ને એટલે શરૂઆતની અંદર એ ડાંગરના ખેતરમાં ફૂલ પાણી ભરીને રાખે અને એ સમયે ત્યાં સાયનોબેક્ટેરિયા જે છે એ નાઇટ્રોજનના સ્થાપન માટે મદદ કરે. યાદ રાખજો, કોના માટે? નાઇટ્રોજનના સ્થાપન માટે સાયનોબેક્ટેરિયા મદદ કરે છે, રાઈટ? આગળ વધો, શિંબી કુળની વનસ્પતિમાં વાતાવરણીય નાઇટ્રોજનની પ્રથમ સ્થાયી નિપજ કઈ છે? શિંબી કુળની વનસ્પતિ, અને શિંબી કુળની વનસ્પતિમાં કોણ આવે? તો કે રાઇઝોબિયમ. કોણ છે? એક પ્રકારના બેક્ટેરિયાનો સમૂહ, બેક્ટેરિયા, જે શું કરે છે? તો કે વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરે. કયા ઉત્સેચકની મદદથી? તો કે નાઇટ્રોજિનેઝ નામના ઉત્સેચકની મદદથી. અને શું બનાવે? તો કે એમોનિયા. હવે તમે જોઈ લો, જવાબ તમને મળી ગયો, આન્સર મળી ગયો. શું બને છે? એમોનિયા બને છે. બારમો, નીચેનામાંથી કયું તત્વ બાયોટિનનું ઘટક છે? રાઈટ, જો બહુ ઇમ્પોર્ટન્ટ, ચોપડીમાં લખેલું છે બાયોટિનનું ઘટક કોણ, અને એમાં તમારે આન્સરમાં જવાનું છે સલ્ફર. કેના આન્સરમાં જશો તમે બાળકો? બાયોટિનનું ઘટક કોણ? તો તમારે આન્સર દેવાનો છે સલ્ફર. ઠીક છે બાળકો. તેરમો સવાલ, નીચેનામાંથી કયું તત્વ વનસ્પતિ માટે બિન આવશ્યક છે? એટલે કે જેની જરૂર નથી. અહીંયા ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક નથી પૂછ્યું, શું પૂછ્યું છે? બિન આવશ્યક તત્વ. અને ધ્યાનથી તમે જુઓ, આના વિશે ભણવામાં આવે, આના વિશે ભણવામાં આવે, આના વિશે ભણવામાં આવે. સરે બારમા ચેપ્ટરમાં એલ્યુમિનિયમ વિશે કંઈ ભણાવ્યું? બોલો ના. કેમેસ્ટ્રીમાં ભણી લેજો. ઓકે, આ કે ના? તો ખબર પડી તમને? તો નીચેનામાંથી કયું તત્વ વનસ્પતિ માટે બિન આવશ્યક છે? તો તમારે જવાબ દેવાનો છે એલ્યુમિનિયમ. નંબર ચૌદ, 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 આવડો મોટો સવાલ જોઈને છે ને જરાય ડરવાનું નહીં, રાઈટ? આરામથી અહીંયા બોલવાનું, મને આવડશે, મને આવડશે, મને આવડશે, અને બહુ ધ્યાનથી ધીરેથી સોલ્વ કરવાનો. કેટલી વાર વાંચવાનું? બે વાર તો વાંચવાનું જ. નીચેનામાંથી કઈ બે અલગ સૂક્ષ્મજીવોથી થતી પ્રક્રિયામાં સ્થાપિત નાઇટ્રોજનમાંથી ડાયનાઇટ્રોજન મુક્ત થાય છે? ફરીથી, નીચેનામાંથી કઈ બે અલગ સૂક્ષ્મજીવોથી, એટલે કયા બે સૂક્ષ્મજીવો, એટલે આપણે કોને અલગ કરવાના છે? બે સૂક્ષ્મજીવોથી થતી પ્રક્રિયામાં સ્થાપિત નાઇટ્રોજનમાંથી ડાયનાઇટ્રોજન મુક્ત થાય છે. એટલે અહીંયા એન ટુ ને મુક્ત કરવાનો છે. સ્થાપિત નાઇટ્રોજન એટલે કોણ હોઈ શકે? It may be ammonia, right? It may be nitrite અને it may be nitrate, જે સ્થાપિત નાઇટ્રોજનના સ્વરૂપ છે. એમાંથી આપણે કોને મુક્ત કરવો છે? તો કે એન ટુ ને મુક્ત કરવો છે. તો કે કાર્બનિક નાઇટ્રોજનનું વિઘટન અને ડાયનાઇટ્રોજનનું એમોનિયમ ઘટકમાં રૂપાંતર. અહીંયા તો એમોનિયમ ઘટકમાં રૂપાંતર કરવાની વાત કરે છે, આપણને નહીં આવે. પશુઓના આંતરડામાં થતું આથવણ અને સિંબી વનસ્પતિના મૂળ ગંડિકામાં રાઇઝોબિયમ દ્વારા થતું નાઇટ્રોજનનું સ્થાપન. હવે અહીંયા રાઇઝોબિયમ બેક્ટેરિયા દ્વારા નાઇટ્રોજનનું સ્થાપન એટલે આનાથી ઉલટી પ્રક્રિયા થઈ, જેમાં એન ટુમાંથી તો આપણે શું બનાવીએ છીએ? એમોનિયા. એટલે આપણને નહીં આવે. બહુ ધ્યાનથી સમજો શું કીધું છે. બે અલગ સૂક્ષ્મજીવોથી થતી પ્રક્રિયામાં સ્થાપિત, એટલે ઓલરેડી નાઇટ્રોજન કાર્બનિક સ્વરૂપમાં સ્થાપિત થયો છે, એમાંથી આપણે કોને બનાવવાનો? નાઇટ્રોજનને બનાવવાનો છે. અજારક એમોનિયમનું ઓક્સિડેશન અને ડીનાઇટ્રિફિકેશન. અને ડીનાઇટ્રિફિકેશનમાં શું થાય? તો કે કાર્બનિક કોણ? એન ટુ, એમાંથી આપણે શું બનાવી દઈએ? વાતાવરણીય અથવા તો અકાર્બનિક શું બનાવી દઈએ? એન ટુ બનાવી દઈએ. આવી ગયું. જો અહીંયા તો આ બે અલગ અલગ સૂક્ષ્મજીવો, એક એમોનિયમ ઓક્સિડેશન અને બીજું શું લખ્યું? ડીનાઇટ્રિફિકેશનની પ્રોસેસ, રાઈટ? ખ્યાલ આવે છે? સુડોમોનાસ અને શું બોલીએ છીએ આપણે? સુડોમોનાસ અને થાયોબેસિલસની વાત કરીએ ને, કે જે શું કરે? ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા કરે. ત્રીજું પણ ચેક કરી લઈએ, એટલે કે ડી જારક નાઇટ્રેટ ઓક્સિડેશન અને નાઇટ્રાઇટનું રિડક્શન નહીં, આ પ્રક્રિયાની અંદર પણ એન ટુ બનવાનો નથી. એટલે આપણા માટે આન્સર કયો થઈ જશે બાળકો? અવર આન્સર is C. ચાલો, ક્લિયર થઈ જાય છે? સમજાય છે તમને છોકરાઓ? હા કે ના? ઓકે, ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. ડાંગરના ખેતરો ઉપરાંત સાયનોબેક્ટેરિયા ખાલી ખાલી જગ્યાના વાનસ્પતિક ભાગમાં પણ જોવા મળે છે. આ સવાલ તમારે યાદ રાખી રાખવાનો છે અથવા તો તમારે લખી નાખવાનો છે. તમારી ચોપડીમાં પેનથી સાઈડમાં લખી દો કે ડાંગરના ખેતરની અંદર કોણ જોવા મળતું હતું આપણને? સાયનોબેક્ટેરિયા. શું સ્થાપન કરવા માટે? નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે. એવી જ રીતે સાયકસની અંદર એના વાનસ્પતિક ભાગની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે કોણ જોવા મળે છે? સાયનોબેક્ટેરિયા આપણને જોવા મળે છે. સિક્સટીન નંબરનો ક્વેશ્ચન જુઓ. એક્સ એ પર્ણો અને મૂળ માટે આવશ્યક લઘુ પોષક તત્વ છે.
કયું તત્વ કહી દીધું છે? લઘુ પોષક તત્વ છે. એટલે અહીંયા આપણે કોઈ લઘુ પોષક તત્વને ગોતવાનું છે, એ વાત ફાઇનલ, રાઈટ? તેનું મુખ્ય કાર્ય યુરિયા અને યુરેડ્સના ચયાપચયનું છે અને તેની ઉણપના કારણે પર્ણાગ્રમાં નેક્રોસિસ એટલે કુંઠિતતા, શું કહેવાય? કુંઠિતતા આવે છે. એટલે કે કે હવે એ આગળ વૃદ્ધિ પામવાનું ઓછું કરી દે છે. તો આ એક્સ કોણ છે, રાઈટ? હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય. શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું કેમ છો? શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું, શું પૂછ્યું? કેમ છો? તો આની અંદરથી તમને એક તો મળી ગયું સલ્ફર અને મેગ્નેશિયમ. એનો મતલબ આ છે કોણ? તો આ બધા જ ગુરુ પોષક તત્વો છે, રાઈટ? અહીંયા પૂછ્યું છે શું? લઘુ પોષક. એટલે ઓપ્શન નંબર બી અને ઓપ્શન નંબર એ કેવો થઈ ગયો? કેન્સલ. ધારો કે મને આમાં નથી ખબર પડતી, રાઈટ? હવે તમે ધ્યાનથી જુઓ તો તમારી પાસે બે જ ઓપ્શન રહે, ઝિંક અને નિકલ. તમારી ચોપડીમાં ધ્યાનથી જુઓ, અહીંયા જે કંઈ પણ સેન્ટેન્સ લખ્યું છે એની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ તમારા માટે છે યુરિયા યુરિડ્સનું ચયાપચય કરવાની પ્રક્રિયા, અને એની વાત તમને ક્યાં મળી જાય છે? નિકલમાં મળી જાય છે. એટલે આપણા માટે આન્સર કોણ બનશે? નિકલ. ક્લિયર? બહુ ઇમ્પોર્ટન્ટ. અમુક અમુક નાના નાના એવા પોઈન્ટ છે કે જે તમે યાદ રાખો તો તમને સૂક્ષ્મજીવ, અરે આ લઘુ પોષક તત્વો છે એ બેઝિકલી તમને હંડ્રેડ પર્સન્ટ યાદ રહી જાય, રાઈટ? આગે બઢતે, મધ્યપટલમાં હાજર તત્વ કેલ્શિયમ પેક્ટેટ. આમાં બીજું કોઈ જોવાની જરૂર નથી, આવડવું જ જોઈએ, યાદ રહેવું જ જોઈએ. મધ્યપટલના બંધારણમાં કોણ આવશે? તો કે કેલ્શિયમ. અઢારમું, નીચેના વિધાનો વાંચો અને સાચા વિધાનો પસંદ કરો, રાઈટ? નંબર એક, સલ્ફર બે એમિનો એસિડમાં હાજર હોય છે, સિસ્ટીન અને વેલાઇન. શું બીજી જગ્યાએ સલ્ફર ન હોય? સલ્ફર જે છે એ પ્રોટીનના ત્રિપરિમાણીય બંધારણની અંદર પણ હાજર હોય છે. અમુક અલગ પ્રકારના એમિનો એસિડ સિસ્ટીન વેલાઇન સિવાયના છે એમની અંદર પણ હાજર હોય છે. ક્લિયર? ઓકે, હા કે ના? પાક્કું. બીજું જો, એન કે એસ અને એમઓ નું ઓછું પ્રમાણ કોષ વિભાજનને અવરોધે છે. અહીંયા આપણે શું કરીએ છીએ? સાચા વિધાનને લઈએ છીએ. એટલે સલ્ફર માત્ર બે જ એમિનો એસિડમાં હોય એ જરૂરી નથી. એટલે આ વિધાન આપોઆપ કેવું થઈ જાય? ખોટું થઈ જાય છે. ક્લિયર? બીજું, અહીંયા નાઇટ્રોજન, પોટેશિયમ, સલ્ફર અને મોલિબ્ડેનમનું ઓછું પ્રમાણ કોષ વિભાજનને અવરોધે. સાચી વાત છે, કેમ કે આ બધા જ તત્વો તમે જોવા જાઓ તો કોષ વિભાજન માટે કેવા છે? ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? એનો મતલબ આ વિધાન એક આપણા માટે કેવું છે? સાચું. શિંબીકુળ સિવાયની વનસ્પતિ એટલે કે એલ્નસમાં સૂક્ષ્મજીવ ફ્રેન્કિયા મૂળમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. ચોપડીનું ડાયરેક્ટ સેન્ટેન્સ છે, આ સેન્ટેન્સ પણ સાચું છે. ઓકે, ડીનાઇટ્રિફિકેશનમાં નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર દ્વારા થાય છે. જુઓ, ખોટું કરી નાખ્યું છે અહીંયા, નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર નહીં, સ્યુડોમોનાસ સ્યુડોમોનાસ અને બીજું કોણ આવે? થાયોબેસિલસ, અને એના કારણે થાય છે. ક્લિયર થઈ ગઈ તમને વાત? સમજાય છે? તો આપણા માટે આન્સર શું બન્યો? આન્સર બનશે આપણા માટે સી. જોઈ લો, બીજું અને ત્રીજું સેન્ટેન્સ આપણા માટે કેવું છે? સાચું છે, રાઈટ? આગે બઢતે હૈ નાઇન્ટીન, રાઈટ? જો જોડકું પૂછાણું છે તમને, અને આવું જોડકું ચેપ્ટર નંબર ટ્વેલ્વમાંથી આવી શકે. ક્લિયર? કેમ કે ઘણા બધા એક્ઝામ્પલ છે, તો એક્ઝામ્પલમાંથી આવું જોડકું બની શકે. મુક્તજીવી જારક નાઇટ્રોજનના સ્થાપક પીમાં છે, અને છેલ્લે નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા, ડીનાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા. હમણાં આગળનો સવાલ જોયો, નાઇટ્રોજન સ્થાપન કરતા સાયનોબેક્ટેરિયા અને અજારક નાઇટ્રોજનના સ્થાપકો. હવે અહીંયા તમે જુઓ, પેલું એસને પકડીને ચાલો, હાલો આ જુઓ તમે ડીનાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા, કેમ કે આપણે આગળનો સવાલ જોયો ને, ડીનાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા કોણ હતા? હમણાં મેં તમને સમજાવ્યું એ પ્રમાણે ગોતો, અહીં રહ્યું સ્યુડોમોનાસ અને થાયોબેસિલસ, રાઈટ? એનો મતલબ આ એસને આપણે આની સાથે જોડી દઈએ. જોડી દીધું તો એસમાં ટુ ગોતી લ્યો, એસમાં ટુ, એસમાં ટુ એક અહીંયા છે અને એસમાં ટુ એક અહીંયા છે. એનો મતલબ આ બે ઓપ્શન આપણા માટે કેવા થઈ ગયા? કેન્સલ. બીજો ત્રીજો જોવાનો જ નથી. હવે પી જુઓ તો પી પણ બેમાં એક સરખા છે, છે ને? પીમાં ફોર અને અહીંયા પણ પીમાં ફોર. ગોઠવા મળો તો પી ફોર, આ પી ફોર કોની સાથે આવશે? તો કે મુક્તજીવી જારક નાઇટ્રોજન સ્થાપકમાં કોણ આવી ગયું? પી ફોર. હવે ક્યુની અંદર ફાઈવ, અજારક નાઇટ્રોજન સ્થાપકો, અને અજારક નાઇટ્રોજન સ્થાપકની અંદર રોડોસ્પાયરુલમ કહી દીધું આપણે, દેખાય? એટલે ક્યુ પણ સાચું થઈ ગયું. હવે તમે અહીંયા આવી જાઓ, આર વન અને આર થ્રી, માત્ર આરને જુઓ, નાઇટ્રોજન સ્થાપન કરતા સાયનોબેક્ટેરિયા, રાઈટ? અને એમાં લખ્યું છે નોસ્ટોક અને એનાબીના, અને જ્યારે અહીંયા છે આરમાં ત્રીજું એટલે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ. તમે ધ્યાનથી જુઓ, અહીંયા શું કીધું છે? નાઇટ્રોજનનું સ્થાપન કરતા સાયનોબેક્ટેરિયા, તો નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ નહીં, સાયનોબેક્ટેરિયામાં આપણે લોકો ચેપ્ટર નંબર બે મોનેરાની અંદર આપણે નોસ્ટોક વિશે ભણી ગયા, રાઈટ? એની અંદર કોણ આવેલું હતું? પેલું અભિકોષ. અને અભિકોષ શું કરતું હતું? નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં મદદ કરતું હતું. તો કયા સાયનોબેક્ટેરિયા યાદ રાખવાના? એનાબીના અને નોસ્ટોક. હવે નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા તમને પૂછ્યું છે, જો કયા નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા, તો તમને મળી જશે ટીની અંદર ત્રીજું, એટલે અહીંયા, રાઈટ? નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ એ કેવા બેક્ટેરિયા કહેવાય? નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા કહેવાય. ક્લિયર થઈ ગયું? એટલે એમોનિયામાંથી એનઓ ટુ અને એનઓ ટુમાંથી એનઓ થ્રી. ક્લિયર થઈ ગયું એવરીવન? સમજાય? તો હવે તમે જુઓ, આન્સર આપણા માટે કયો બન્યો? તો કે આન્સર is first. ચાલો, ક્લિયર છે? એટલે આવો સવાલ જો પૂછાય તો તમને આવડવો જોઈએ. વીસમું, સાયટોક્રોમમાં કયું ખનિજ હાજર હોય છે? કયું ખનિજ દ્રવ્ય સાયટોક્રોમના બંધારણ માટે જવાબદાર છે? તો તમારે યાદ રાખવાનું છે મિસ્ટર આયરન, રાઈટ? યાદ રહેશે, આયર્ન જે છે એ સાયટોક્રોમના બંધારણમાં મહત્વનું ઘટક સ્વરૂપ છે. તો આ પોઈન્ટને તમે યાદ રાખજો. તો અહીંયા મેં તમને એક વીસ એમસીક્યુનો એક નાનકડો અમથો સેટ આપ્યો. હવે આપણે આગળના વીસ એમસીક્યુને જોવા માટે જઈએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.